અંકલેશ્વર જીઆઈડીસીમાંથી 1 લાખનો મોબાઈલ ચોરી કરનાર ચોર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. બનાવની વિગતો અનુસાર, ગડખોલ ખાતે આવેલા યોગેશ્વર નગર ખાતે રહેતા વિશાલસિંહ જીઆઈડીસીમાં ઈટીએલ કંપની નજીકના ચા નાસ્તાની લારી ચલાવે છે. ગત 30મી જાન્યુઆરીના રાત્રિના તેમના ઘરમાંથી રાત્રિના સેમસંગ S22 ultra mobile કિંમત રૂપિયા 1 લાખની ચોરી થઈ જવા પામી હતી. જે અંગે તેઓ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને મોબાઈલના ઈએમઆઈ નંબર સાથે તેની સર્વેલન્સ શરૂ કરી ટ્રેકિંગ શરૂ કરી હતી. જે આધારે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પોલીસ ગુરુવારના રોજ 11 કલાકે ગડખોલ વિસ્તારમાંથી રીઢા મોબાઈલ ચોર રવિન્દ્રસિંહ સુરેન્દ્રસિંહ સિંઘને ઝડપી પાડ્યા હતા અને તેની પાસેથી ચોરી થયેલા મોબાઈલ પણ રિકવર કર્યા હતા. પોલીસ દ્વારા તેની વિધિવત ધરપકડ કરી અન્ય મોબાઈલ ચોરીમાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. ઝડપાયેલા રીઢા મોબાઈલ ચોરની પૂછપરછ દરમિયાન વધુ ત્રણ મોબાઈલ ચોરીના ભેદ ઉકેલવા તેની શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરાઈ હતી.